ડ્રોન ઉડાડીને પકડી પાડ્યું છે. રાજેશ ખવડ દ્વારા પોતાના જ ખેતરની અંદર આ વાવેતર કર્યું હતું. સાયલા તાલુકાના ખીટલા ગામના વાડી વિસ્તારમાંથી આખું એ વાવેતર ઝડપાયું છે. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસની સરાહનીય કામગીરી એક સામે આવી છે કે જ્યાં જિલ્લા એસઓજીની ટીમ દ્વારા ડ્રોનની મદદથી ગાંજાનું વાવેતર પકડી પાડ્યું છે. સુરેન્દ્રનગર જિલ્લાના એ અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારમાંથી અનેક વખતે ગાંજાનું વાવેતર પકડાયું છે, ત્યારે વધુ એક વખત એસઓજીએ ગાંજાનું વાવેતર પકડ્યું છે, પરંતુ કામગીરી હવે ડ્રોન ઉડાડીને પકડી પાડ્યું છે. સાયલા તાલુકાના ખીટલા ગામના વાડી વિસ્તારમાંથી આખું એ વાવેતર ઝડપાયું છે. વાડી વિસ્તારમાં ગેરકાયદેસર લીલા ગાંજાનું વાવેતર ઝડપાયું, જેની હકીકત મળતા એ પોલીસે ડ્રોન ઉડાડ્યું અને આખી એ વાવેતર મળી આવ્યું છે. ખીટલા ગામના પામર નામની સીમ વિસ્તારમાંથી એસઓજીએ આખું એ ગાંજાનું વાવેતર પકડ્યું છે. રાજેશ ખવડ દ્વારા પોતાના જ ખેતરની અંદર આ વાવેતર કર્યું હતું. લીલો ગાંજાના એકસો ને એંસી છોડ એસઓજીએ ઉખાડીને જપ્ત કર્યા છે. કુલ પાંચસો ને ઓગણસાઠ કિલોગ્રામ સહિત બે પોઈન્ટ ઓગણએંસી કરોડનો મુદ્દામાલ એસઓજીએ જપ્ત કર્યો છે. સ્થાનિક પોલીસને આ વાવેતર ના દેખાયું હોવાની જિલ્લાની અંદર ચર્ચાઓ તેજ થઈ. એસઓજીની રેડ બાદ ધજાળા પોલીસ સામે અનેક સવાલો ઉઠ્યા છે કે શું ધજાળા પોલીસની ટીમને આટલું મોટું વાવેતર નહોતું દેખાયું? એકસો ને એંસી જેટલા લીલા ગાંજાના છોડો હતા અને શું એ પોલીસ મથકને અથવા તો સ્થાનિક પોલીસની અંદર ફરજ બજાવતા કોઈ કર્મચારીને નહીં દેખાયું હોય કે અચાનક સીધી ત્યાં એસઓજીની ટીમ ત્રાટકી? જો કે સુરેન્દ્રનગર જિલ્લા એસઓજીની ટીમે ડ્રોન ઉડાડીને આખું આ વાવેતર પકડ્યું છે કે જેને લઈને એક સરાહનીય કામગીરી કહી શકાય કે જે વિસ્તારની અંદરથી, વિસ્તારની આસપાસના ભાગોની અંદરથી જે બાતમી મળી હતી, જેના કારણે તત્કાલ ધોરણે ત્યાં રેડ કરી ડ્રોન ઉડાડીને આસપાસના વિસ્તારની અંદર બે કિલોમીટરના રેડિયેશનમાં એ સઘન ચેકિંગ હાથ ધર્યું હતું. તપાસમાં ડ્રોન ફૂટેજની અંદર ગાંજાનું ઝાડ દેખાઈ આવતા જ સીધી જ મેડિકલ વાન ત્યાં બોલાવવામાં આવી હતી અને સાથે જ મોબાઈલ ફોરેન્સિક વાન એ ત્યાં પહોંચતાની સાથે એ લીલા છોડની તપાસ કરતા એ ગાંજો હોવાનું સામે આવ્યું હતું, જ્યાં પાંચસો ને ઓગણસાઠ કિલોગ્રામ જેટલો ગાંજાના છોડો એ મળી આવતાની સાથે જ તત્કાલ ધોરણે જિલ્લા પોલીસની એસઓજીની ટીમ દ્વારા કાર્યવાહીની શરૂઆત કરી અને કાર્યવાહીની શરૂઆત કરતાની સાથે જ સાંભળો ડીવાયએસપીએ શું નિવેદન આપ્યું એ પણ.
રેન્જના આઈજીપી શ્રી અશોક કુમાર યાદવ સાહેબના માર્ગદર્શન હેઠળ સુરેન્દ્રનગર જિલ્લાના એસપી સાહેબ શ્રી પ્રેમસુખ ડેલુ સાહેબની સૂચના અનુસાર સુરેન્દ્રનગર જિલ્લાની એસઓજીની ટીમ એનડીપીએસના જે પણ કેસ થાય છે તે અંગે બાતમી મેળવવા માટે સતત કાર્યરત હતી. આ સમય દરમિયાન એસઓજીના પીએસઆઈ શ્રી ગોહિલને એવી બાતમી હકીકત મળેલી હતી કે રાજેશભાઈ ઉર્ફે રાજુભાઈ ખવડ, કે જેઓ પોતે સાયલાના રહેવાસી છે, તેઓ ખીટલા ગામના પામણ નામની સીમની અંદર પોતાના જે કબજા ભોગવટાનું જે ખેતર આવેલું છે તે ખેતરની વાડીની અંદર કપાસનું વાવેતર કરેલું છે તેમ બતાવીને તેની આડમાં ગેરકાયદેસર રીતે કોઈપણ પ્રકારના પાસ કે પરમિટ વગર લીલા ગાંજાનું વાવેતર કરેલું હતું. આ બાતમી હકીકત મળ્યા બાદ એસઓજી દ્વારા તે ઈસમ અને તેના ખેતર અંગે વોચ ગોઠવવામાં આવેલી હતી અને આ બાતમી અંતર્ગત રેડ કરીને લીલા ગાંજાના છોડ કુલ એકસો એંસી નંગ કે જેનું વજન પાંચસો ને ઓગણસાઠ કિલોગ્રામ અને સાતસો ગ્રામ જેટલું થાય છે, કે જેની કિંમત રૂપિયા બે કરોડ ઓગણએંસી લાખ ને પંચ્યાસી હજાર જેટલી થાય છે. આ મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડવામાં આવેલો હતો અને આ આરોપીને ધોરણસર અટક કરીને ધજાળા પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલો છે.